હા, ઓકે, તમારે ઓછું થઈ ગયું.
આપણે આમાં દોઢ ગ્રામની આજુબાજુ અંદાજે થઈ છે, કારણ કે આપણે એક આટલી સપટી નાખ્યું હતું, બરાબર છે. તો આ રીતે નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansuriya, Khetini vatu તેમજ fule seeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફૂલે ક્રોપ કેરની જલવર્ધક પ્રોડક્ટ વિશે વાત કરીશું અને આ પ્રોડક્ટ રહીને એને આપણે live demo લેશું.
ચારસો રૂપિયા ભાવ. છે ભાઈ.
ઘણા ખેડૂત મિત્રોનો કોમેન્ટ હતી કે એમાં શું હોય છે અને કઈ રીતનું કામ કરતું હોય છે, તો આજે આપણે live demo લેશું. અને આની વાત કરવી તો આ સેફ ટેકનોલોજી છે કે જે તમને હું લાઈવ બતાવું, જેથી કરી આપણે દેશી ભાષામાં ખેડૂતને ખ્યાલ આવે. તો આપણે આમાં જલવર્ધક આની અંદર જે પ્રોડક્ટ રહીને એ પ્રોડક્ટ આપણે આમાં લીધી છે અને આ આપણે પીવાનું પાણી જ છે. આ તમે પોતાને ઘરે પણ આ ડેમો કરી શકો છો.
બોલો ભાઈ, પંદર હજાર.
આ તમે જોઈ શકો, આપણે આમાં પાણી ધીમે ધીમે આપણે એડ કરતા જઈએ કે આ પાણી કેટલું એક્સેપ્ટ કરે ને એ તમને પણ ખ્યાલ આવે.
હળદર ડોલર, હા હા, બરાબર.
કારણ કે આપણે આમાં માનો એકથી દોઢ ગ્રામ જેવું જલવર્ધક હતું, બરાબર છે. તો આપણે બે ગ્લાસ પાણીના લીધા છે એટલે બસો ને બસો ચાર ચારસો ગ્રામ થયું. તો એક ગ્રામે
વીસ વીઘા ડોલારે
ચારસો ગ્રામની આજુબાજુ પાણી એક્સેપ્ટ કરે, વધારે પણ કરે અને ઓછું પણ કરે, પણ આપણે જોઈએ કે લાઈવમાં કેટલું એક્સેપ્ટ કરે છે.
એકથી સવા કિલો જેવું બિયારણ જોશે. યાર્ડ છે ગ્રામ જેવું વધારે હોય એના કરતા.
તો જો આપણે એક એક ગ્લાસ આપણે એમાં પૂરો થઈ ગયો, આપણે બીજો લીધો છે,
હા, એકથી સવા કિલો જેવું માપ છે ભાઈ.
તમે જોઈ શકો
અને પાકવાના દિવસોમાં પંચ્યાસી થી નેવું દિવસ જેવો ટાઈમ લે છે.
અત્યારે પાણી કઈ રીતનું એક્સેપ્ટ કરે.
ક્રિષ્ના એગ્રો, હા, આપણે મેહુલભાઈ. હા, ત્યાં ડીલરશીપ આપેલી છે ભાઈ આપણે. હા, ત્યાં જ
આ તમે જોઈ શકો, આપણે આ પૂરું આખું કટોરો ભરાઈ ગયો, એટલે કે ચાલિયું ભરાઈ ગયું છે, છતાં હજી આપણે પાણી આમાં એડ કરવું જોશે. તો આપણે હમણાં પાછું આપણે એડ પણ કરી.
અને એમાં ડીલર છે આપણે ગામ, તાલુકો, જિલ્લો અને એનું નામ લખેલું છે.
હમ તો ખેડૂત મિત્ર, આપણે તમે જોઈ શકો આપણે આમાં બે ગ્લાસ તો નાખી દીધા હતા, આપણા ત્રીજો ગ્લાસ પાછો ભર્યો છે
ના, બિયારણ ખાતરી મંડી જવાનું છે ભાઈ.
જોવા માટે કે પાણી કેટલું એક્સેપ્ટ કરે છે ને, કારણ કે આ વસ્તુ આપણે live demo છે અને પછી આપણે એની વિશે થોડીક વાત કરીશું.
વાવેતર નહીં કરવાનું હજી, પંદર ફેબ્રુઆરી આસપાસ વાવેતર કરવાનું. પછી છાંટણી પડવાની શરૂઆત થાય ત્યારે, બાકી ઉગાડવાનો પ્રશ્ન નથી.
આ તમે જોઈ શકો, આપણે ત્રણ ગ્લાસ જેવું હતું ને આખું સાલિયું આપણે કમ્પ્લીટ ભરાઈ ગયું છે.
વાવેતર કરતા હોય એના કરતાં સોથી બસો ગ્રામ જેવું વધારે.
અને આપણે આ પાછો હજી એક ગ્લાસ લેવી,
છાંટ્યું આપણે છાંટી આપણે આપણે હાલો છાંટણી કરવાની અથવા નવ દાંત.
આપણે આમાં દોઢ ગ્રામ બે ગ્રામની આજુબાજુ કદાચ હશે અને કેટલું પાણી એક્સેપ્ટ કરે એ પણ તમને ખ્યાલ આવે.
એટલે ત્યાં જ ત્યાંથી જ લઈ લે છે.
તમે જોઈ શકો અત્યારે આપણે જેમ બરફ હોય ને એ રીતનું અત્યારે થઈ ગયું.
હજી પાણી એકછપ કરે છે, જોઈએ આપણે કેટલું કરે છે. જો કે સાલિયું આખું ભરાઈ ગયું છે, આપણે આમ ટોચ થઈ ગઈ છે અત્યારે તો.
હાલો, એ જુના.
આપણે આ ચાર ગ્લાસ પાણીના નાખી દીધા. આ ટીપા એટલા માટે પડે છે કે ફરતી કોર આપણે હવે સાલિયાની હાઈટ ટૂંકી થઈ ગઈ,
હા હા,
પણ હવે જો એક છપ કરી લે ટીપા પડતા બંધ થઈ જશે.
હા, આપણે મિત્રાજ એગ્રો સેન્ટરમાં ડીલરશીપ આપેલી છે, ત્યાંથી તમને મળી જાય છે. હા, તમારે વોટ્સએપ ઉપર મોકલી આપો, બરોબર.
તો ખેડૂત મિત્રો, આ રીતે પાણીને એક્સેપ્ટ કરતું હોય છે આ જલવર્ધક પ્રોડક્ટ.
અને
અને બીજું તો આનો ફાયદો શું થતો હોય છે, તો આપણે એની વિશે થોડીક ટૂંકી વાત કરીશું. તો ફાયદામાં તો એવું છે ખેડૂત મિત્રો કે જ્યારે આપણે તલનું અત્યારે ઉનાળા વાવેતર કરવીએ અને આપણે ચાર પાંચ દિવસે બહુઢા જ્યારે બંધાય ત્યારે ચાર પાંચ દિવસે પિયત આપીએ છીએ, તો એમાં શું થાય છે, સુકારો આવી જાય છે પાછળથી.
આપણે ચારસો રૂપિયા ભાવ છે કિલોના.
આપણે એમ ગણો ને તો જ્યાં પસાટ હોય ને એ ભાગમાં તમે જોઈએ પાણી જ્યાં વધારે ભરાય ને ત્યાં આપણે સુકારો પહેલાં આવી જતો હોય છે.
મોતિયા તલની જાત છે, એવું વાવેતર
અને આ આનું કામ શું છે કે આપણે માનો ચાર પાંચ દિવસે પાતા હોય તો આઠ દસ દિવસે પાવે ને તો પણ આ ભેજનો સંગ્રહ કરી શકે, એટલે આપણે સુકારો પહેલાં તો ઓછો આવે.
જ આવશે આમાં આપણે.
તમે જોઈ શકો અત્યારે
એટલે હા, બે ફુગાવાનો ને ફુગા બે પ્રકારના પટ આપેલા છે.
કઈ રીતનું અત્યારે પાણી એક્સેપ્ટ કર્યું છે,
પંદર ફેબ્રુઆરી આસપાસ વાવેતર કરવાનું.
આપણે લાઈવ બતાવ્યું અને કેટલું નાખ્યું હતું એ પણ તમને ખ્યાલ છે.
હા, ઓકે, તમારે વોટ્સએપ મોકલી આપો.
આપણે આમાં દોઢ ગ્રામની આજુબાજુ અંદાજે થઈ છે, કારણ કે આપણે એક આટલી સપટી નાખ્યું હતું, બરાબર છે. તો આ રીતનું અત્યારે હજી આમાં પાણી એક્સેપ્ટ કરે, પણ હવે શું છે કે આપણે સાલિયું નાનું છે એટલે આ વસ્તુનો ડેમો તમે તમારે ઘરે પણ કરી શકો, એવું નથી કે અહીંયા થાય. આ પ્રોડક્ટ તમે લઈ ગયા પછી તમારે ઘરે પોતે પણ આનો ડેમો કરી શકો. તો આ રીતે પ્રોડક્ટ કામ કરે છે અને તમારે જ્યારે પાણીની ખાસ જરૂર હોય કોઈ પણ મોલાતને ત્યારે પાણી પૂરું પાડે છે. અને આ તમે આની પ્રોડક્ટ આમને તમે મૂકી દો ને ત્યાર પછી આ સુકાઈ જાય. દાખલા તરીકે માનો કે એક મહિને સુકાય કે પંદર દિવસે સુકાય, સુકાણા પછી જ્યારે પાછી ભીની થાય ને ત્યારે પાછું આનું આ કામ મલ્ટીપ્લાય કરતી હોય છે. એટલે જેથી કરી વારે વારે આ વાપરવું નથી પડતું. આપણે સિઝનમાં એક જ વખત વાપરવી તો પણ ચાલે અને ફક્ત પાયાના ખાતર સાથે આને વાપરવાનું હોય છે કે જેથી કરી જમીનની અંદર જાય, કારણ કે જમીનની અંદર જાય તો જ નીચે આપણે ભેજ જાળવી રાખે અને પાણીની જ્યારે તાણ પડતી હોય ત્યારે પાણીની તાણ ન પડવા દે અને પાણી પૂરું પાડે છોડને, જેથી કરી આપણે જે સમયથી પહેલાં જે પિયત આપીને એ પિયત ન આપવું પડે અને ફૂગ ઓછી આવે. કારણ કે સુકારો તો હંમેશા છે ને પાણી વધી જાય ત્યારે આવે. ઘણા અમે ખેડૂત મિત્ર એમ થતું હોય છે કે હવે આ પાણી એક્સેપ્ટ કરે તો પાણી એમાં વધી જાય, વધે નહીં ખેડૂત મિત્ર. એટલે કે પાણીનો સંગ્રહ કરી શકે, આપણે પાણી આપવું ઓછું પડે પિયત. બીજા નંબરમાં આ લંઘાવા ન દે, કારણ કે જેને છોડને જેટલું જોઈએ એટલું આમાંથી પાણી ધીમે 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 ઉપાડ્યા કરે, એટલે એકારે પાણી આ સુકાઈ ન જાય. અને આપણે ઓલું શું હોય છે કે પાણી એકારે આપણે પાવામાં દડી જતું હોય કાં પસાટ એમનું ભરી જાય એટલે આપણે ઉપરથી સારી થઈ જાય. તો આમાં જમીન થોડીક પોલી કરી નાખે, એટલે આપણે જેમ ડ્રીપથી પિયત આપતા હોય ને એ રીતે જ થાય. એટલે એટલા માટે આને જલવર્ધક જે ખેડૂત મિત્રોને પાણીની તાણ પડતી હોય અથવા જમીન નબળી હોય કે પ્લસ કે પાણીને ઓછું પાણી હોય અને તો આમાં બેનિફિટ સારો રહેશે અમારી દ્રષ્ટિએ, કારણ કે આ વર્ષે નવી ટેકનોલોજી આ છે. તો આપણે ખેડૂત મિત્ર આપણે એમ નથી કહેતા કે બધામાં વાપરો, તમે પાંચ વીઘાનું વાવેતર કરતા હોય તો એક જ વીઘામાં વાપરો અને ટ્રાય કરો. અને ટ્રાય કરેલી છે તો તમને આગલા વર્ષે પણ ખ્યાલ આવશે. કારણ કે આનું બેનિફિટ માનો તમારે પાછું એ પણ જોવાનું કે આપણે જેમાં વાપરેલું હતું એમાં કેટલા કિલો વજન નીકળો અને નથી વાપરેલામાં કેટલા કિલો વજન નીકળો. કારણ કે આપણે તમારો પાંચ સાત કિલો વજન વધારે નીકળે તો આ પ્રોડક્ટના પૈસા તમારા થઈ જવાના છે.
વન હે મોટા ભાઈ,
તો જેથી કરી તમે એક વખત વાપરી જુઓ અને અનુભવ કરી જુઓ તો તમને પણ ખ્યાલ આવે કે આ પ્રોડક્ટ વિશે કઈ રીતનું આનું રિઝલ્ટ છે. કારણ કે સાચું રિઝલ્ટ તો ખેડૂત જ આપી શકે.
તો મોટા ભાઈ જમીન
તો એક વખત અવશ્ય ટ્રાય કરો. તો બસ આજે આટલું. નમસ્કાર. આ ટાઈપની આપણે પ્રોડક્ટ છે જલ વર્ધક.
જમીન ભલે એટલે ઉત્પાદનમાં ફેર પડવાનો જ છે ને, સો ટકા.